મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલમાં કેન્દ્ર સરકાર તરફથી મુસ્કાન અને લક્ષ પ્રોગ્રામની ટીમો આવી, સગર્ભા માતાઓની મુલાકાત લીધી અને અહીંયા અપાતી સેવાઓ વિશે પણ તેઓએ મૂલ્યાંકન કર્યું છે. સરકાર તરફથી કોઈપણ સર્વિસને ગુણવત્તાસભર કરવા માટે માપદંડની એક પદ્ધતિ હોય છે, જેને લક્ષ અને મુસ્કાન પ્રોગ્રામ નામ આપવામાં આવ્યું છે. સ્ટેટ લેવલે મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે, જેમાં એસએસજી હોસ્પિટલમાં સ્ટેટમાં સર્ટિફાઈડ થયું છે. નેશનલ સર્ટિફિકેટ માટે સેન્ટ્રલ લેવલથી બે એસએસઆર ગ્રુપ, ડૉક્ટર રૂપ કુમાર બોયા અને સૌમ્યા મોહંતી બંને એસેસમેન્ટ માટે એસએસજી હોસ્પિટલની મુલાકાત લીધી છે. એસએસજીમાં માતા અને બાળકોની ગુણવત્તાસભર સેવાનું મૂલ્યાંકન પણ કર્યું છે, જ્યાં એસેસમેન્ટ કરી બાદમાં તેમના દ્વારા એસએસજીમાં ત્રુટીઓ ખામીમાં હશે તો તે જણાવશે અને સ્ટ્રેન્થ અંગે પણ જણાવશે. તે આધારે એસએસજી હોસ્પિટલમાં આગામી ફેરફાર કરવાનો પણ પ્રયત્ન હાથ ધરવામાં આવશે. એસએસજી હોસ્પિટલમાં આવતી તમામ માતાઓ અને બાળકોને યોગ્ય સાર સંભાળ ઉપરાંત બાળ મરણ, માતા મરણ અંગેની પણ બાબતોને ધ્યાનમાં લઈ નિભાવણી કરી શકાય તેવા પ્રયત્નો પણ હાથ ધરવામાં આવશે. મૂલ્યાંકનમાં સરકાર દ્વારા તૈયાર કરેલી એક ચેકલિસ્ટ પણ હોય છે, જેના આધારે આઠ ડિવિઝન હોય. સર્વિસ પ્રોવિઝનથી માંડીને આઉટકમ સુધીની આઠ ડિવિઝનને આધારે મૂલ્યાંકન પણ કરવામાં આવશે, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે આટલી વસ્તુઓ હોવી જોઈએ. મૂલ્યાંકન કરવામાં આવે ત્યારે ખાસ પ્રકારનું તૈયાર કરેલું ચેકલિસ્ટ પણ હોય છે, જેના આધારે જ મૂલ્યાંકન થતું હોય છે.
એકચ્યુઅલી આપણે આ જે સરકાર તરફથી આપણે કોઈપણ સર્વિસીસને ગુણવત્તાસભર કરવા માટે માપદંડની એક પદ્ધતિ હોય છે, બરાબર, જેને આપણે લક્ષ અને મુસ્કાન બે પ્રોગ્રામ કહેવામાં આવે છે. જેની અંદર આપણે સ્ટેટ લેવલે આપણે તેને આપણે મૂલ્યાંકનમાં આપણે ક્લિયર કરેલું છે, સ્ટેટ સર્ટિફાઈડ થયા છે. હવે આજે નેશનલ સર્ટિફિકેશન માટે સેન્ટ્રલ લેવલથી બે એસેસર ડૉક્ટર રૂપકુમાર બોયા અને સૌમ્યા મોહંતી કરીને બંને જણા એસેસમેન્ટ માટે આવેલા છે. આપણી માતાની અને બાળકોની ગુણવત્તાસભર સેવાનું આંકલન કરવા માટે આવેલા છે. તે લોકો આજે એસેસમેન્ટ કરશે અને પછી ત્યારબાદ તે લોકો આપણને તેના દ્વારા આપણને જણાવશે, આપણી ત્રુટીઓ અથવા તો આપણી ખામીઓ કોઈ હશે તો જણાવશે અને આપણી સ્ટ્રેન્થ શું છે તે જણાવશે. તેના આધારે આપણે તેને ફેરફાર કરવાનો પ્રયત્ન પૂર્ણ કરીશું અને જેથી આપણે બધા બાળકો અને માતાના મરણ, માતા મરણ, બાળ મરણ, તેની રોગ, આ તે બધા માટે આપણે જેટલું સારી શક્યતાથી સારી રીતે નિભાવ કરી શકીએ તેના માટે પ્રયત્ન ચાલી રહ્યા છે.
સાહેબ, જે અલગ અલગ રૂમમાં તે લોકો જઈને પણ ચકાસણી કરી રહ્યા છે, કયા પ્રકારે એ લોકો મૂલ્યાંકન કરતા હોય છે વિવિધ?
મૂલ્યાંકનની એક ઇન્ટરનલ આપણે એક સરકાર દ્વારા તૈયાર કરેલી એક ચેકલિસ્ટ હોય છે. તેના આધારે તેના આઠ ડિવિઝન હોય છે કે આઠ ડિવિઝનમાં આપણા સર્વિસ પ્રોવિઝનથી માંડીને આઉટકમ સુધીના આઠ ડિવિઝન હોય છે. તેના આધારે મૂલ્યાંકન થતું હોય છે. તેની અંદર બધી વસ્તુ પ્રી ડિફાઇન કરેલું હોય છે કે આટલી વસ્તુ આ જગ્યાએ હોવી જોઈએ અને તે માટે તેનું મૂલ્યાંકન, બરાબર, એટલે એ સ્ટાન્ડર્ડાઇઝ ચેકલિસ્ટ હોય છે સરકારનું, તેના આધારે જ મૂલ્યાંકન કરતા હોય. They are certified to do that things.